એસયુસીઆઈ કમ્યુનિસ્ટ પક્ષના સ્થાપક શિવદાસ ઘોષના અડતાળીસમાં સ્મૃતિ દિવસ નિમિત્તે Gujarat રાજ્ય સ્તરીય જાહેર સભા Vadodara માં યોજાઈ હતી. એસયુસીઆઈ કમ્યુનિસ્ટ પક્ષના સ્થાપક અને આ યુગના મહાન માર્ક્સવાદી ચિંતક કોમરેડ શિવદાસ ઘોષના અડતાળીસમાં સ્મૃતિ દિવસ નિમિત્તે Gujarat રાજ્ય સ્તરીય જાહેર સભા Vadodara માં યોજાઈ હતી. આ સભામાં મુખ્ય વક્તા તરીકે એસયુસીઆઈ કમ્યુનિસ્ટ પક્ષના પોલિટ બ્યુરો મેમ્બર કોમરેડ ગોપાલ કુંડુ ઉપસ્થિત છે. સાથે જ કોમરેડ દ્વારિકાનાથ રથ, સેન્ટ્રલ કમિટી મેમ્બર, પ્રાસંગિક વક્તવ્ય આપ્યો હતો. Gujarat રાજ્ય સંગઠનની કમિટીના સેક્રેટરી કોમરેડ મીનાક્ષી જોશી સભા પ્રમુખ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
સૌ જોઈ રહ્યા છે કે આજે સમગ્ર સમાજ ખૂબ જ ગંભીર કટોકટીમાંથી પસાર થઈ રહ્યા છે. માત્ર ગરીબી, બેરોજગારી જ નહીં, માત્ર ભ્રષ્ટાચાર જ નહીં, પરંતુ સાથે સાથે ખૂબ જ ભયંકર સાંસ્કૃતિક અધપતનનો પણ અમે સામનો કરી રહ્યા છે. બળાત્કારના સંખ્યા વધી રહ્યા છે, સામૂહિક બલાત્કાર થઈ રહ્યા છે, ડ્રગ્સના વ્યસન એ બધું વધી રહ્યા છે, ભ્રષ્ટાચાર વધી રહ્યા છે, લોકોની અંદર સાંસ્કૃતિક અધપતન થઈ રહ્યા છે. એવા સમયે આપણા સૌને જ્યારે કે અંધારું દેખાય એવા સમયે એક એક રોશની લઈને કોમરેડ શિવદાસ ઘોષના વિચાર આપણા સૌના સમક્ષ આવે છે. કારણ કે એમને પોતે તેર વર્ષના ઉંમરે આઝાદીના આંદોલનમાં જોડાયા અને પછી ઓગણીસો બેતાલીસમાં જ્યારે જેલમાં ગયા ત્યારે એમણે જોયું કે આઝાદીના જે છ લાખ શહીદોના જે સપના, એ સપના બરબાદ થઈ રહ્યું છે અને તમામ જે સત્તા એ મૂડીવાદીઓના હાથમાં જઈ રહ્યા છે, કારણ કે કોઈ સાચો ક્રાંતિકારી પક્ષ નથી. એટલે તે એ વીસ બાવીસ વર્ષના ઉંમરે માત્ર સાત જણને લઈને એક સાચા વિચાર, આદર્શ અને ઉચ્ચ નીતિ નૈતિકતાના આધારે સંઘર્ષ ચલાવતા આજે પચીસ રાજ્યની અંદર લાખોની સંખ્યામાં કર્મ કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. મોંઘવારી, બેરોજગારીના પ્રશ્નો હોય, બલાત્કારના પ્રશ્નો હોય, તમામ મુદ્દે લડત ચલાવી રહ્યા છે. આ લડતને આગળ કેવી રીતે સારી રીતે વધારવા, શિવદાસ ઘોષની વિચારને કેવી રીતે આમ જનતા સુધી લઈ જવું, લોકો સુધી લઈ જવું, એના પ્રયત્નના ભાગરૂપે આખા દેશમાં એમના સ્મૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા Gujarat ની જે રાજ્ય સ્તરીય સ્મૃતિ સભા છે, Vadodara માં આયોજન થઈ રહ્યું છે. એમાં વક્તા તરીકે અમારા પોલિટ બ્યુરો મેમ્બર કોમરેડ ગોપાલ કુંડુ ઉપસ્થિત છે, કોમરેડ દ્વારિકાનાથ રથ જે સેન્ટ્રલ કમિટી મેમ્બર છે એ ઉપસ્થિત છે અને અમારા Gujarat ના Gujarat રાજ્ય સાંગઠનિક સમિતિના સેક્રેટરી કોમરેડ મીનાક્ષી જોશી પણ હાજર છે.
આજે Socialist Unity Centre of India Communist પક્ષના સ્થાપક, આ યુગના મહાન માર્ક્સવાદી ચિંતક, અમારા શિક્ષક અને પથ પ્રદર્શક કોમરેડ શિવદાસ ઘોષની અડતાલીસમી સ્મૃતિ સભા છે.
Vadodara માં આ સભાનું આયોજન કર્યું છે. એના મુખ્ય વક્તા અમારી પક્ષના પોલિટ બ્યુરો સભ્ય કોમરેડ ગોપાલ કુંડુ છે. આ સભાના આયોજન પાછળ અમારો ઉદ્દેશ એ છે કે કોમરેડ શિવદાસ ઘોષના વિચારો કે જે માર્ક્સવાદ લેનિનવાદને આધારે પક્ષની સ્થાપના કરી, એ વિચારોનો ફેલાવો કરવો અને લોકોના દુઃખ દર્દ ત્યારે જ દૂર થશે કે જ્યારે મૂડીવાદ વિરોધી સમાજવાદી ક્રાંતિ શક્ય બનશે, એ સંદેશાને જાહેર કરવા, ફરી દોહરાવવા માટે અને કોમરેડ શિવદાસ ઘોષના વિચારોમાં અમારી દ્રઢ શ્રદ્ધા વ્યક્ત કરવા માટે આ સભાનું આયોજન કર્યું છે.